મનસુખ વસાવાએ અધિકારીઓ પર ગંભીર આક્ષેપ કરતા આપી આંદોલનની ચીમકી. જુઓ શું છે અહેવાલ.
કે ખાણ ખનીજવાળાને પણ જાણ કરી છે, છતાં પણ કોઈક ને કોઈક કારણ છે, એમની સાથે મિલીભગત છે કે શું છે? લોકોનો તો આક્ષેપ જ સીધો છે. બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે, એના કારણે બે રોકટોક આ ચાલે છે. ના પાઇપલાઇન તૂટી ગઈ, પીવાના પાણીનો પ્રશ્ન, આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે. ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી, એ મને સમજાતું નથી.
મનસુખ વસાવા ફરી એકવાર અધિકારીઓ ઉપર આક્ષેપબાજીમાં વિવાદમાં આવ્યા છે. મનસુખે કહ્યું છે કે લોકો જણાવી રહ્યા છે કે ઝઘડિયા તાલુકામાં ચાલતા ઓવરલોડેડ રેતીના વાહનો બાબતે ડીડીઓ, ટીડીઓ, આરટીઓ, ભૂસ્તર વિભાગ તથા રાજપારડી તથા ઉમરલા પોલીસની મિલીભગતથી ચાલે છે. ઓવરલોડ વાહનોના કારણે રાજપારડી, ઉમરલા તથા સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રાજપીપળાથી લઈ ભરૂચ સુધી રોડની સાઈડમાં રેતીના મોટા મોટા ડુંગરો ખડકી દેવામાં આવ્યા છે. આ બાબતે તેમણે કલેક્ટરનું પણ ધ્યાન દોર્યું હતું, પણ તેમણે પણ કોઈ પગલાં નહીં ભર્યા હોવાનો આક્ષેપ મનસુખ વસાવાએ કરી નાખ્યો છે. જો આ વિસ્તારમાં ઓવરલોડ વાહનો બંધ નહીં થાય તો મનસુખ વસાવા દ્વારા જન આંદોલન કરવામાં આવશે અને તેનું નેતૃત્વ તેઓ જાતે પોતે કરશે તેવી ચીમકી આપી દીધી છે અને અધિકારીઓને ભ્રષ્ટાચાર ગણાવી દીધા છે. ત્યારે ફરી એકવાર મનસુખ વસાવા અધિકારીઓ સામે આક્ષેપબાજીમાં મેદાનમાં ઉતર્યા છે.
અને ઉમરલા ગ્રામ પંચાયત ખૂબ મોટી ગ્રામ પંચાયતો છે. એક મિની શહેર જેવી આ બંને ગ્રામ પંચાયતો છે, જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમરલા સાથે. લોકો ઉમરલાના નામથી જ ઓળખાય છે. આ બંને ગ્રામ પંચાયત ના લોકો ખૂબ હેરાન છે. રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે, એના કારણે ખૂબ હેરાન થાય છે. ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે, કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. નાના વાહનો, નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે. આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા 5 દિવસથી તૂટી ગઈ છે. જિલ્લા વહીવટી તંત્રને, તાલુકા વહીવટી તંત્રને, મામલતદાર હોય, પીએસઆઈ હોય કે ખાણ ખનીજવાળાને પણ જાણ કરી છે, છતાં પણ કોઈક ને કોઈક કારણ છે, એમની સાથે મિલીભગત છે કે શું છે? લોકોનો તો આક્ષેપ જ સીધો છે. બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે, એના કારણે બે રોકટોક આ ચાલે છે. ના પાઇપલાઇન તૂટી ગઈ, પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે, લોકલ સોશિયલ મીડિયામાં આવે છે, છતાં પણ એક સિંગલ એક અધિકારી, પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા નથી. ટીડીઓ પણ, આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે. ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી, એ મને સમજાતું નથી. તો આ હાઈવાના કારણે, રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે. રેતીના ધંધા સાથે જોડાયેલા અમને પૂરો સહકાર આપે, સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો, ધંધો કરો, અમને કોઈ વાંધો નથી.